હા. થયા એને 500 વર્ષ થયા.
હા.
અને મંદિરને તો હજી 10 વર્ષ થયા.
એવું છે. હા.
હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જશો. તો અમે આજે એક એવી જગ્યાએ જઈ રહ્યા છીએ કે જ્યાં ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. અમે તમને મંદિરના દર્શન કરાવીશું, તો વિડીયોમાં અંત લગી જોડાઈ રહીજો. અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, શેર કરજો અને વિડીયો અંત લગી જોજો. અને અમે આજે ભીમનાથ મહાદેવના દર્શન તમને કરાવીશું બધાને. ચાલો આપણે ભીમનાથ મહાદેવના દર્શન કરવા જઈએ.
જય માતાજી.
તો મિત્રો, અમે જાંબુડા ગામમાં પૂગી ગયા છીએ. તો અહીંથી એક કાસો રસ્તો જાય છે આ ઓલી બાજુ. તો નાલી આપણે ભીમનાથ મહાદેવ મંદિરના દર્શન કરવી. તમે બધા અંત સુધી જોડાઈ રહીજો વિડીયોમાં. તો હાલો આપણે ભીમનાથ મંદિરે જઈએ. માણસો તમે જોઈ શકો છો, દર્શન કરીને આવે છે મંદિરના. થોડા થોડા આવે છે, બહુ છે નહીં માણસો પણ. મિત્રો, તો તમે જોઈ શકો છો વ્યૂ. રસ્તો થોડો કાસો છે, હમણાં આપણે ડામર પટ્ટી બની જાય થોડાક સમયમાં. બાકી તમે વ્યૂ જોઈ શકો છો, આ બાજુ જોરદાર વ્યૂ છે. રસ્તો વિડીયો અંત લગી જોઈજો અને ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલને. બાકી આગળ તમને અવનવા બ્લોગ તમને જોવા મળશે આ ચેનલ ઉપર. તો જય માતાજી. આપણે પહોંચી જવું. રસ્તો સારો નહોતો એટલે હું હાલીને જાઉં છું ધીમે ધીમે. આગળ આગળ, અહીં દરવાજો, અહીં આગળ લઈ લે ગાડી. તડકો કેવો લાગ્યો? તડકો કેવો છે? 40 ડિગ્રી તાપમાન છે આજ, તો અમે આજ વિડીયો બનાવવા આવ્યા છીએ. તો મિત્રો, આપણે ફાઇનલી ભીમનાથ મહાદેવ પહોંચી ગયા છીએ. તો આપણે ભીમનાથ મહાદેવનું જે મંદિર છે એનો ગેટ તમે જોઈ શકો છો. ઓલી બાજુ થોડોક દેખાડો તો દેખાય.
આ તમે ગેટ છે, તમે જોઈ શકો છો. બાકી મંદિર આપણે અંદર જઈને જોઈએ કેવું છે. ને એક બાપુ અહીંયા છે, આશ્રમ છે, બાપુ હકારે છે. બાપુને આપણે થોડુંક જાણીએ ભીમનાથ મહાદેવ વિશે, શું આનું રહસ્ય છે, કેવી રીતના સ્થાપના કરી, કેટલા વર્ષ જૂનું છે, એ વિશે આપણે જાણવી. ચાલો આપણે અંદર જઈએ બાપુને મળવા. મિત્રો, તો આપણે બાપુને જે આ જગ્યા વિશે જાણવી થોડુંક. બાપુ અહીંયા રણછોડદાસ બાપુ આશ્રમની અંદર બિરાજમાન છે. તો આપણે બાપુને મંદિર વિશે થોડુંક ઇતિહાસ જાણવી કે શું રહસ્ય છે મંદિરનું. તો મિત્રો, આપણે બાપુ પાસે જઈએ, ચાલો. બાપુ, આ મંદિરનો કઈ ઇતિહાસ શું છે, કંઈક જણાવશો થોડું? બોલો.
ઇતિહાસ તો તમને સાંભળો. અમારા ગઢા છે ને પાસા બાપા ભગત, પાસા બાપા એ ગળથર રહેતા. આ ગળથર ગામ. એને ત્યાંથી હાલીને મોટું ભીમનાથ છે ને, તો આપણે દડો બરવાળા પાસે મોટું ભીમનાથ, ત્યાં કાળી અસલ ગાયનું દૂધ લઈને દર પુણ્ય હાલીને ચડાવવા જતા. હાલી. હવે એ 80 વર્ષ સુધી ગયા.
80 વર્ષ.
પછી તો આપણે 80 વર્ષે તો ગઢપણ આવી જાય.
હા.
પછી બાપાને કીધું કે હવે મારો છેલ્લો ધક્કો, તે બી વાહન કાંઈ નહોતા, છેલ્લો ધક્કો, હવે હું આવી નહીં શકું અને મારો છેલ્લા રામ રામ, અને હવે હું જાઉં છું, અને હવે તો મારા ભાગમાં છે તો તમારા દર્શન થાય, નકર હવે નહીં થાય. એમ કરીને વહી આવ્યા. પછી અહીંયા ડોલર આંકડો અને ખાખરો, તે દી નદીએ પાણી રહેતા, હા, તે માલ સારો આવે ગાવું, અહીં હૂતા હતા અને એને સપનામાં આવ્યા કે તારે ધક્કો નહીં, હવે હું આવું હમેથી, ને તું હૂતો ને ત્યાં જ તારા માથું છે, ત્યાં જ મારી ખોલ કરી, હું ભોળોનાથ પોતે છું અને મારી પ્રાણ પ્રતિષ્ઠા કરીને તારી પેઢી ભર્યા મારી પૂજા કરે અને મારું વસન છે.
પાણી રહેતું.
ગામને કીધું તો ગામ કાંઈ માન્યું નહીં.
હા.
પછી પાછા સપનામાં આવ્યા કે કેમ તું મારી ખોલ નથી કરતો? તો કે મારી પાસે કાંઈ છે નહીં, મારીથી થાય નહીં બાપુ, અને કોઈ માનતું નથી. તો કે તારી પ્રાણ પ્રતિષ્ઠાની જો ચિંતા હોય તો એ વખતમાં જહાભાઈ બાપુનું રંગણું કહેવાય અહીંયા મવામાં રજવાડું હજી મવામાં ખીમનાથ મંદિર છે.
હા હા હા, છે છે.
હા, એ ખીમ બાપુને જહાભાઈ બાપુ બે ભાઈ હતા.
હા.
પછી એને સપને ગયા કે તું, હા મહાદેવ,
મહાદેવ.
ભીમનાથ.
હા, તું ને તારી રાણી હાથે બેહીને મારી પ્રાણ પ્રતિષ્ઠા કરાવી દે અને પાછા ભગતને અભયવચન મેં આપેલું છે અને તું છે ને.
મિત્રો, તો આપણે બાપુએ એમ કીધું કે આપણને જે ભાવનગર પાસે જે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે, એ મંદિરને આ ગામ આપણે જાંબુડા, જાંબુડાથી 1 કિલોમીટર થાય છે.
હા, જાંબુડા.
ત્યાં પણ એક ભીમનાથ મહાદેવનું મંદિર છે. એ મંદિરને આ મંદિર બે એક જ છે. તમારે ના દર્શન કરવા ન જવું હોય તો આ બાજુ આ મંદિરે દર્શન તમે કરવા આવી શકો છો. બાકી મહુવાલી 20 કિલોમીટર થાય છે, બગદાણાલી 10થી 12 કિલોમીટર થાય છે, દેગવડાથી 2 કિલોમીટર થાય છે.
દેગોડાથી 2 મીટર, 2 કિલો, સારીથી 2 કિલો.
અને બાપુનું એવું કહેવું છે કે તમે અહીંયા તમારી જે મનોકામના હોય એ પૂરી થાય છે, તમારી દર્શન કરવા આવો તો. બાકી આ ભાઈ અહીંયા શિક્ષક હતા, એ આપણને બે શબ્દ મંદિર વિશે આપણને કહે કે.
અરે અહીંયા તો પ્રાથમિક શાળા છે ને, એ શરૂઆત થઈ ત્યારે હું ખાલી ઝાડની હેઠે બેસી અને મેં 1થી 7 ધોરણ ખૂબ ભણાવ્યા. અને ભીમનાથ એ તો ભીમનાથ બ્રાહ્મણોના ઈષ્ટદેવ, જે અમે ધારો, અમે જે ધાર્યું હતું એ બાપુએ અમને ભીમનાથ બાપાએ આપ્યું છે. અત્યારે અમે વિશાળ 20 લાખનું મંદિર બની ગયું.
20 લાખનું મંદિર બન્યું.
હા, 20 લાખનું.
કેટલા વર્ષ જૂનું આ મંદિર છે?
આ મંદિર તો લગભગ અત્યારે 700 વર્ષનું જૂનું બાપુ છે.
હા, અમારે આ જગ્યા છે ને થાય એને 500 વર્ષ છે.
હા, હા.
અને મંદિરને તો હજી 10 વર્ષ.
એવું. હા. અને રણછોડ ભગત, એના બાપાનું નામ કાનજી દાદા અને જાતે વરિયા થાય છે. અને અહીંયા શાંતિભાઈના દીકરા કંટાસરથી અહીંયા આવે છે, બસુભાઈના દીકરા અહીંયા કંટાસરથી અહીંયા આવે છે અને ચંદુભાઈ છે એ પણ બાપુને ઓળખે છે. અને ચંદુભાઈ છે એ કથાકાર છે. હા, અને શ્રીમદ ભાગવત, રામાયણ એ ચંદુભાઈ વાંચે છે.
મિત્રો, તો વ્લોગ અહીંયા સુધીનો જ હતો. જો તમને આ વ્લોગ સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. બાકી નવો નવો વ્લોગ આ ચેનલ ઉપર આવ્યા જ કરી છે, તો કાયમિક માટે તમે મારી ચેનલને શેર કરજો. ધન્યવાદ. જય.